મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આપણે મશીન છીએ, આપણે સૂતા છીએ, આપણે આપણી જાતને ભૂલી ગયા છીએ, આપણે અનેક હુંઓનો સમૂહ છીએ. આવી બધી અઘરી વાતો છે અને એના સંદર્ભે આ નાની નાની રચનાઓ રચી છે. એક રચના એવી પ્રસ્તુત કરું છું કે તું સૂતો છે એ રાત નથી, તું સૂતો છે એ રાત નથી, આ નાની સૂની વાત નથી. તો આપણે સૂતા છીએ, દિવસે રાત્રે પણ આપણે સૂતા છીએ, પરંતુ આપણને તેની જાણ નથી. આ ખૂબ ગંભીર બાબત છે. પૂરેપૂરું આખું નિંદરમાં વ્યતીત કરી દેવું, જે આપણને અણમોલ જાગરણ માટે મળ્યું છે, ઈશ્વર માટે ઈશ્વર પાસે પાછા ફરવા મળ્યું છે, એને ભૂલી જઈ અને મશીનવત જિંદગીમાં આપણે ઘોર્યા જ કરીએ છીએ, ઘોર્યા જ કરીએ છીએ. તો તું સૂતો છે એ રાત નથી, આ નાની સૂની વાત નથી. આગળ છે કે જાગે તો જુએ અને જાણે. જાગવું અઘરું છે, પણ જો જાગે જાગે તો જુએ અને જાણે શું? તો કે સૌના નસીબે પ્રભાત નથી. જાગે તો જુએ અને જાણે, સૌના નસીબે પ્રભાત નથી. તો એવા બિરલા કોક જે જાગી શકે અને જીવનની પ્રભાતને જોઈ શકે છે, એના માટે એણે આચરણમૂલક સાધના કરવી જોઈએ, અદકા યત્નો કરવા જોઈએ, વેદનાનું રૂપાંતરણ કરવું જોઈએ, વિશાળ સ્વીકાર ભાવ પોતાના જીવનમાં રાખવો જોઈએ. સ્વપ્ન, કલ્પના, એકરૂપતા જેવી બાબતો જે એને સૂતો રાખે છે એનાથી દૂર રહેવું જોઈએ. તો જાગે તો જુએ અને જાણે, સૌના નસીબે પ્રભાત નથી, તું સૂતો છે એ રાત નથી, આ નાની સૂની વાત નથી.
આ રૂડી રૂપાળી લાગે છે, આ રૂડી રૂપાળી લાગે છે, ખરેખરી તારી જાત નથી. આ રૂડી રૂપાળી લાગે છે, ખરેખરી એ તારી જાત નથી. તો આપણે આપણી જાતને જે રીતે જોઈએ છે એ બ્રહ્મમાં જોઈએ છીએ. રૂમી એવું કહે છે કે બ્રહ્મને બ્રહ્મ બનાવી દેવામાં આવ્યો છે અને બ્રહ્મને બ્રહ્મ બનાવી દેવામાં આવ્યો છે. તો આપણે બ્રહ્મ છીએ, પણ આપણે જાણી શકતા નથી કે આપણે બ્રહ્મ છીએ, અને જે બ્રહ્મ છે એને આપણે સત્ય માની અને જીવન જીવી રહ્યા છીએ. તો આ રૂડી રૂપાળી લાગે છે, ખરેખરી તારી જાત નથી. તો આપણી અંદર જે અનેક હુંઓનો સમૂહ છે એમાં આપણો ખરેખર હુંનો અવાજ, સત્વનો અવાજ, સત્યનો અવાજ, આનંદનો અવાજ તો ધરબાઈ ગયો છે. આપણે એને જાણી શકતા નથી. તું સૂતો છે એ રાત નથી, આ નાની સૂની વાત નથી. ભીતર બેઠો એ સ્વયં, ભીતર બેઠો એ સ્વયં નિશબ્દ પૂર્ણ જ્ઞાત નથી. નિશબ્દ પૂર્ણ જ્ઞાત નથી. ભીતર બેઠો એ સ્વયં, તો આપણી ભીતર તો ભગવાન બેઠા જ છે. દરેક કાવ્યોમાં કૃષ્ણ ભગવાનની વાતો કરતા હું કહું જ છું કે ભાઈ શોધ શોધ તું ભીતર શોધ. તો એ શોધ ત્યારે જ પૂરી થાય જ્યારે આપણે બહારની તરફની યાત્રા બંધ કરી અને ભીતરની યાત્રા શરૂ કરીએ. તો ભીતર બેઠો એ સ્વયં નિશબ્દ પૂર્ણ જ્ઞાત નથી, પણ આપણે એ જાણીતા નથી. તો એ જાણવા માટે તમારે સાધના કરવી પડે. તું સૂતો છે એ રાત નથી, આ નાની સૂની વાત નથી. અને છેલ્લે સૂર્ય નિરખ છે જાગતો, સૂર્ય નિરખ એ છે જાગતો, એને દિવસ રાત નથી. સૂર્ય નિરખ છે જાગતો, આદિદેવ કહે છે એને.
આદિદેવ નમસ્તુભ્યમ પ્રસિદ્ધ મમ ભાસ્કર દિવાકર નમસ્તુભ્યમ પ્રભાકર નમસ્તુતે. સપ્તાસ્વરથ આરૂઢમ પ્રચંડમ કશ્ય આત્મજમ શ્વેત પદ્મધરમ દેવમ તમ સૂર્યમ પ્રણમામ્યહમ. તો આદિદેવ છે એ તો સદા છે, એને પણ આપણે સૂરજ ઉગ્યો, સૂરજ ડૂબ્યો એવું કહીએ છીએ, જે સત્ય નથી, જે સનાતન સત્યની વિરુદ્ધ છે. તો સનાતન સત્ય તો સુરત આદિદેવ છે, તો એને નિરખ છે જાગતો, એને દિવસ રાત નથી. તો આપણે રાત તો છે જ, પણ આપણે દિવસને પણ રાત કરી નાખી છે અને અઘોરીની જેમ સૂતા રહીએ છીએ. તું સૂતો છે એ રાત નથી, આ નાની શુની વાત નથી. તો નાનકડી જ રચના છે, પણ જાગવાની વાત છે કે તું સૂતો છે એ રાત નથી, આ નાની શુની વાત નથી. જાગે તો જુએ અને જાણે, જાગે તો જુએ અને જાણે, સૌના નસીબે પ્રભાત નથી. આ રૂડી રૂપાળી લાગે છે, ખરેખરી તારી જાત નથી. ભીતર બેઠો એ સ્વયં નિશબ્દ પૂર્ણ જ્ઞાત નથી. સૂર્ય નિરખ છે જાગતો, એને દિવસ રાત નથી. પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.